ઘરમાં જ ક્લાસીસ ચલાવતા સિદ્ધિ સંચાલકના પિતાએ ટ્યુશનમાં આવતી 12 વર્ષીય સગીર વિદ્યાર્થીની સાથે અડપલા કર્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. પોલીસે છેડતી કરનાર સિદ્ધિ ક્લાસીસના સંચાલક પિતાની ધરપકડ કરી હતી. વાડીફળિયા ખાંડવાલી શેરીમાં રહેતા મેહુલભાઈ કાંટાવાલા સિદ્ધિ ક્લાસીસમાં સંચાલક છે. તેઓના પિતા પ્રવીણચંદ્ર નગીનદાસ કાંટાવાલા બેગમપુરામાં આવેલ મંદિરમાં મુખી તરીકે સેવા આપતા હતા. બુધવારે તેઓ ઘરના પગથિયાની બાજુમાં જ બેઠા હતા ત્યારે તેઓના ક્લાસીસમાં ટ્યુશનમાં આવતી 12 વર્ષીય સગીરાને પાણીનો ગ્લાસ લઈ આવવા માટે જણાવ્યું હતું. માસૂમ પાણીનો ગ્લાસ લઈને આપવા માટે જતી હતી ત્યારે પ્રવીણચંદ્ર દ્વારા સગીરાનો હાથ પકડીને છેડતી કરવામાં આવી હતી અને ગાલ ઉપર કિસ પણ કરવામાં આવી હતી. આ સાથે જ જો કોઈને કહેશે તો મારીશ તેવી ધમકી પણ આપવામાં આવી હતી. ગભરાયેલી સગીરાએ કોઈને વાત કરી ન હતી. ગુરુવારે બપોરે સગીરા સ્કૂલેથી છૂટીને ઘરે આવી ત્યારે ઘરના સભ્યો જમવા માટે બેઠા હતા. સગીરાની માતાએ તેણીને જમવા માટે કહ્યું હતું, પરંતુ તે જમવા બેઠી ન હતી અને ઉદાસ હતી. સગીરાની માતાએ શાંતિથી પૂછતા તેણીએ બુધવારે બનેલી સમગ્ર ઘટના જણાવી હતી. સગીરાની વાત સાંભળતા જ પરિવારના સભ્યો દંગ રહી ગયા હતા. પરિવારના સભ્યોએ સમાજના અગ્રણીઓને વાત કરીને સીધા જ પોલીસ મથકે પહોંચી ગયા હતા અને પ્રવીણચંદ્રની વિરુદ્ધમાં ફરિયાદ કરી હતી. પોલીસે સિદ્ધિ ક્લાસીસના સંચાલકના પિતાની વિરુદ્ધમાં The Protection of Children from Sexual Offence Act મુજબ ફરિયાદ નોંધી તેની ધરપકડ કરીને તપાસ શરૂ કરી છે.